ભણતર નહી તો વળતર નહીંના મુદ્દા સાથે પરેશ ધાનાણી પ્રતિક ઉપવાસ પર બેઠા. રાજ્યના એક પોઈન્ટ પાંચ કરોડ વિદ્યાર્થીઓની સંપૂર્ણ સત્ર ફી માફ કરવાના મુદ્દે અમરેલી ખાતે પ્રતિક ઉપવાસ ચાલુ કરતા વિધાનસભાના વિપક્ષના નેતા પરેશભાઈ ધાનાણીને અમરેલી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
બેસવામાં મંજૂરી લેવાની છે? ના ના, ખોટી વાત છે ભાઈ. આ તો કઈ રીત છે તમારી?
દર વખતે આવી ધમકીઓ જાયતા કરો છો જ્યારે ને ત્યારે, કોઈ કામ જ નથી કરવા દેતા, એક વિરોધ નથી કરી દે એમ.
આવી દાદાગીરી હોય? અરે પણ એના માટે પણ પણ હું એકલો બેઠો છું. આ ગાંધીબાગ છે, અહીંયા તમે જાહેરનામું લઈને આવો કે બેસવાની મનાઈ છે, પછી હાથ અડાડજો ભાઈ. નહીં નહીં, ખોટી વાત નહીં. તમે તમે જાહેરનામું લઈને આવો, નહીં તો હું સામે ફરિયાદ કરી હવે. ના ભાઈ, તમે ઉકા પેલા આવી દાદાગીરી નહીં ચાલે ભાઈ. બેસવાની ક્યાં મનાઈ છે? બેસવાની પણ મનાઈ છે અહીંયા મૂન. આ તો કઈ રીત છે તમારી? અંગ્રેજોથી બદતર હાલત કરી દીધી છે ગુજરાતની. અરે પણ એકલો બેઠો છું. નહીં, પણ ખોટી વાત છે. હું કામે પણ લઈ જાઉં, મને કારણ તો બતાવો. અરે આમણો ભાઈ ભાઈ
નકરી દાદાગીરી જ કરવી પોલીસ ખાતા એ, બીજું કઈ કામ જ નહીં કરવાનું, કોઈ કામ જ નહીં કરવા દેવાનું અમને વિરોધ પક્ષ તરીકે.
ખબરદાર તમે પણ હું કામે મને લઈ જાવ છો તો ક્યાં? પણ એના માટે તમે લઈ જાવ છો?
ખેંચવામાં જરાક હાથ પગ ના રાખે તો વ્યવસ્થિત લઈ લો એમ, વ્યવસ્થિત રાખો એમ, અડોમાં એમ, હાવ આડે તડે એમ.
તમે હાથ અડાડોમાં ભાઈ, મહેરબાની કરીને પેલા તમે હાથ અડાડોમાં. અરે ખોટી વાત છે.